ભુજની ભાગોળે આવેલ મદનપુર ગ્રામ પંચાયતમાં બિલ્ડિંગમાં તોડફોડ કરવાનો આ આક્ષેપ સરપંચે ઉપસરપંચ સામે કરતા ભારે ખળભળાટ. ભુજની ભાગોળે આવેલ સુખપર જુનાવાસ અને સુખપર નવાવાસ પંચાયતમાં છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદ ગઈકાલે રાત્રે સપાટી ઉપર આવ્યો હતો. સુખપર નવાવાસ દ્વારા ગ્રામ પંચાયતની બિલ્ડિંગનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. સરપંચના કહેવા અનુસાર તેમને વર્ક ઓર્ડર મળ્યો હોવાના કારણે તેમને કામ શરૂ કર્યું હતું. દરમિયાનમાં સુખપર જુનાવાસના સરપંચ ઉપસરપંચ દેવસીભાઈ રાબડિયા અને તેના સભ્યો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે ધસી આવી અને સુખપર નવાવાસ એટલે કે મદનપુર ગ્રામ પંચાયતના બિલ્ડિંગનું કામ હાલતું હતું ત્યાં જેસીબી મૂકી અને કામમાં તોડફોડ કરતા ભારે વિવાદ સર્જાયો હતો. તાત્કાલિક અસરથી લોકો એકત્રિત થઈ ગયા હતા. સરપંચ પૂનમબેન મેપાણી સહિતના સભ્યો મદનપુર ગ્રામ પંચાયતના દોડી આવ્યા હતા અને કામ શા માટે તોડ બંધ કરવામાં આવ્યું છે, શા માટે કામમાં તોડફોડ કરવામાં આવી છે તેનો ખુલાસો માગવામાં આવ્યો હતો. જોકે બિનસત્તાવાર જાણવા મળ્યા અનુસાર ઉપસરપંચ દેવસીભાઈ રાબડિયાએ અને તેના સભ્યોએ ખાસ કરીને આચારસંહિતા ચાલતી હોય ત્યારે આ કામ નહીં કરવા માટે અગાઉ કીધું હતું, પરંતુ તેમની સૂચનાનો અનાદર થતાં આખરે જેસીબી વડે બાંધકામમાં તોડફોડ કરવામાં આવી છે, બાંધકામ ધ્વંસ કરવામાં આવ્યું છે. સૌથી સવાલ એ ઊભો થાય છે કે આચારસંહિતામાં વાસ્તવમાં કામ શરૂ થઈ છે કે નહીં તે પણ તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી માટે તપાસનો વિષય છે. આમ બાંધકામમાં તોડફોડ થઈ છે તે ગેરવ્યાજબી હોવાનું બહાર આવ્યું છે.
રવિ રોડ. જે આપનો પરિચય?
મારું નામ પૂનમબેન મેપાણી, મદનપુરા સરપંચ છું.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે જે ગ્રામ પંચાયતમાં તોડફોડ કરવામાં આવી છે, શું સમગ્ર હકીકત છે?
આજે અમારું સવારથી કામ ચાલુ હતું, અમને વર્ક ઓર્ડર મળી ગયો છે, અમે કામ ચાલુ કરી દીધું હતું. સવારથી કામ ચાલુ જ હતું ને અત્યારે રાતના અમારું દેશીભાઈ રાબડિયાએ અમારું સેવલથી અમારું કામ તોડી નાખ્યું છે મદનપુર પંચાયતે.
અત્યારે આચારસંહિતા હાલી રહી છે અને આ તોડફોડનું કામ તમને શું કેવું લાગી રહ્યું છે? આ ગેરવર્તણૂક વર્ણન છે કે શું છે?
ગેરવર્તન જ કહેવાય ને, આ તો રાતના આવીને તોડી જાય તો ગેરવર્તન કહેવાય ને. આજે તો અત્યારે તો આચારસંહિતા લાગી ગઈ ને અત્યારે તો કોઈ ઓર્ડર ના આપી શકે, ના એને જિલ્લામાંથી ઓર્ડર ના મળી શકે, ના એને કોર્ટમાંથી ઓર્ડર ના મળી શકે ને કેવી રીતે તોડી નાખે અમારી પંચાયત?
કઈ રીતે આ તોડી પાડવામાં આવ્યું છે અને